टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમે કોઈ રિસર્ચ કર્યું છે, કોઈ ઇનપુટ્સ તમારા સુદીપ ફાર્મા પર?
યસ યસ આ આઈપીઓમાં, કારણ કે વડોદરાની કંપની છે, નંદેસરીમાં આ કંપનીની ફેક્ટરી છે, એટલે લોકલ હોય તો થોડો ઘણો ઇન્ટરેસ્ટ તો ચોક્કસ જ હોય.
યસ.
સુદીપ ફાર્માનો આઈપીઓ જે ટ્વેન્ટી ફર્સ્ટ નવેમ્બરથી, એટલે કે પરમ દિવસથી જે ખુલે છે, પાંચસો ત્રેસઠ પાંચસો ત્રાણું રૂપિયાની એનો એક પ્રાઇસ બેન્ડ છે. બીએસઈ, એનએસઈ બંને પર લિસ્ટ થવાની છે. બુક બિલ્ડ ઇસ્યુ છે અને આઠસો પંચાણું કરોડ રૂપિયાનો એકનું ઇસ્યુની સાઇઝ છે. એમાં ફ્રેશ ઇસ્યુ માત્ર પંચાણું કરોડનો જ છે. ઓફર ફોર સેલ એ આઠસો કરોડની છે. અર્થાત કે જે ફ્રેશ ઇસ્યુ કંપની માટે આવવાના છે એ માત્ર પંચાણું કરોડ છે, આઠસો is for going to the promoters. અને એમાં જે રિટેલનો જે ભાગ છે એ લગભગ પાંત્રીસ ટકા જેટલો એ લોકોએ રાખ્યો છે. અત્યારે ઇન્ડિકેટિવ જે ગ્રે જીએમપી કે ગ્રે માર્કેટ પ્રીમિયમ બતાવે છે એ તો ડેફિનેટલી એના માટે અત્યારે સારું જ છે. આ કંપની એટલે ટેકનોલોજી લેડ મેન્યુફેક્ચર કંપની છે અને સ્પેશિયાલિટી ઇન્ગ્રેડિયન્ટ્સ બનાવે છે ફાર્માસ્યુટિકલ ની અંદર. એમાં ફૂડ અને ન્યુટ્રિશન ઇન્ડસ્ટ્રીઝ માટે એ સૌથી વધારે એ લોકો કંપની બહુ અગ્રેસર છે. કંપની બંને ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ માર્કેટને પણ સર્વ કરે છે. યુનાઇટેડ સ્ટેટ છે, સાઉથ અમેરિકા છે, યુરોપ છે, મિડલ ઇસ્ટ છે, આફ્રિકા છે, એશિયા પેસિફિક છે. અને one of the largest producers of food grade iron phosphate જેને કહીએ છીએ, ટોટલ એન્યુઅલ કેપેસિટી કંપની લગભગ પાંસઠ હજાર પાંચસો ને એંશી કરોડ એંશી મેટ્રિક ટન છે as on thirty first December two thousand twenty four. અને વન ઓફ ઇટ્સ ફેસિલિટી જે કંપની છે is approved by the U S F D A also. અને કંપનીનું જે ફાર્માસ્યુટિકલ, ફૂડ અને ન્યુટ્રિશનનું છે, અને જે ડિવિઝન છે એ ફોકસ મેઇનલી કરે છે on refined mineral mineral based ingredients અને ખાસ કરીને calcium, zinc, iron, potassium, magnesium, sodium, copper પર. અને આ મિનરલ સપોર્ટ કરે છે ફાર્માસ્યુટિકલ કંપની જે લોકો વિટામિનની ગોળીઓ બનાવે છે. અને સાથે સાથે ફૂડ બેવરેજીસની અંદર ઇન્ફન્ટ ન્યુટ્રિશન્સ અને ખાસ કરીને જે ડાયટરી સપ્લિમેન્ટ છે એને માટે પણ કંપની બનાવે છે. સ્પેશિયાલિટી ઘણા બધા એની પાસે એ લોકો ઇન્ગ્રેડિયન્ટ્સ આ કંપની પાસે છે. કંપનીની પ્રેઝન્સ કંપનીના જે એમાં લખ્યું છે એ પ્રમાણે લગભગ સો કન્ટ્રીમાં કંપની ક્લેમ કરે છે, એની પાસે પોતાની પ્રેઝન્સ છે. એમાં યુએસએ છે, યુરોપ છે, યુકે છે, મેં તમને કહ્યું તે પ્રમાણે. અને જે આનો એક જે સ્ટ્રેન્થ છે કંપનીની એ કે ડાયવર્સિફાઈડ પ્રોડક્ટ પોર્ટફોલિયો છે, સાથે ડિસ્ટિંગ્વિશ ગ્લોબલ એ લોકોના કસ્ટમર બેઝ પણ કંપનીની અંદર છે. અને કંપનીનું એવું ક્લેમ કરવું છે કે અમારી આ બધા જે કસ્ટમરો છે એની સાથે લોંગ આઉટસ્ટેન્ડિંગ અમારી પોતાના રિલેશનશીપ છે. વેલ ઇક્વિપ અને રેગ્યુલેટરી કમ્પ્લાયન્ટ મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીઝ છે અહીંયા, સ્ટ્રોંગ રિસર્ચ ડેવલપમેન્ટ ફેસિલિટી છે અને એક્સપિરિયન્સ પ્રમોટર અને સિનિયર મેનેજમેન્ટની ટીમ પણ આ લોકો પાસે છે. કંપનીનો જે ઓબ્જેક્ટ એ લોકોએ આપ્યો છે યશ, એ capital expenditure towards procurement of new machinery for the production line અને એ જે નંદેસરીમાં છે અને generally normal general corporate purpose માટે જ છે. લગભગ પંચોતેર કરોડ રૂપિયા એ લોકો એમાં વાપરવાના છે out of the ninety five crores. But only one thing which I am just telling you કે આ આઠસો પંચાણું કરોડમાંથી માત્ર પંચાણું કરોડ જ એ લોકો કંપનીમાં આવવાના છે, આઠસો કરોડ તો પ્રમોટરને જવાના છે. એટલે now you to keep and watch કે કંપની અત્યારે જે ભાવે અત્યારે ઓફર કરી રહી છે, it is comparatively not very cheap also and not very expensive also. G M P તો કદાચ થોડું ઘણું અત્યારે વધારે બતાવી રહ્યું છે, અત્યારે માર્કેટ ટ્રેન્ડ સારો છે, એટલે જીએમપી પર હું નોર્મલી બહુ રિલાય નથી થતો, કારણ કે માર્કેટમાં જ્યારે આઈપીઓ ખુલે છે ત્યારે કંપનીમાં કંઈક જુદું જ દેખાતું હોય છે. પણ ફંડામેન્ટલી અત્યારે કંપની છે, એટલે એક વસ્તુ તમે ચોક્કસ કહી શકો કે જે પ્રમોટરનો એક્સપિરિયન્સ છે આ કંપનીનો એ ડેફિનેટલી લોંગ આઉટસ્ટેન્ડિંગ છે અને ચોક્કસ તમારે જો આઈપીઓમાં એપ્લાય કરવું હોય ફોર લોંગ ટર્મ પ્રોસ્પેક્ટ તો કરવું જોઈએ, વિથ ઓનલી વન કેવિએટ કે આઈપીઓમાં માત્ર પંચાણું કરોડ કંપની પાસે આવશે.